આજે શહેરમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા વટસાવિત્રી વ્રતની પૂજા કરવામાં આવી હતી. હિન્દુ ધર્મમાં વટસાવિત્રી વ્રતને ઘણું મહત્વ આપવામાં આવ્યું છે અને આ વ્રત પરિણીત મહિલાઓ પોતાના પતિની દીર્ઘ આયુષ્યની કામના માટે કરે છે અને વટવૃક્ષ એટલે કે વડના ઝાડની પૂજા કરે છે. હિન્દુ ધર્મમાં વટસાવિત્રી વ્રતને ખાસ મહત્વ આપવામાં આવે છે. સુહાગન મહિલાઓ માટે વટસાવિત્રી વ્રત શ્રદ્ધા, સમર્પણ અને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. કથા સાંભળે છે અને વટવૃક્ષની વિધિપૂર્વક પૂજા કરીને તેની પરિક્રમા કરે છે. આ દિવસે વટવૃક્ષ પર દોરો બાંધવાની પણ પરંપરા છે. આ દિવસે સુહાગન સ્ત્રીઓ પોતાના પતિની લાંબી આયુષ્ય, સારી તંદુરસ્તી અને સુખી કુટુંબ જીવન માટે વ્રત કરે છે. સાથે સાથે તેઓ વટવૃક્ષની પૂજા કરે છે, જેને અખંડ સૌભાગ્યવતી અને દીર્ઘ આયુષ્યનું પ્રતીક માનવામાં આવે છે. વટ સાવિત્રી વ્રતને ભારતમાં જુદા જુદા પ્રદેશોમાં જુદા જુદા નામોથી ઓળખવામાં આવે છે, જેમ કે બડમાસ, વટ અમાવસ્યા વગેરે. શહેરમાં સવારથી સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા અલગ અલગ મંદિરોમાં તથા વટવૃક્ષ નીચે વટસાવિત્રી વ્રતની પૂજા કરાઈ હતી.
આજે વડ સાવિત્રી વ્રત છે. માતા સાવિત્રી સત્યવાન માટે આજે ભગવાન પાસેથી એના સૌભાગ્યની પ્રાર્થના કરે છે. માટે આજના દિવસનો મહિમા એ છે કે દરેક સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિ માટે આયુષ્ય, વૈભવ અને એની રક્ષા માટે આજના દિવસે સૌભાગ્યવતીનું વ્રત કરે છે. દરેકની મનોકામના પૂર્ણ થઈ જાય. જય માતા સતી સાવિત્રી, જય. પારુલ જોશી.
આજે વટસાવિત્રીનું વ્રત છે, જે દરેક સૌભાગ્યવતી મહિલાઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે કરે છે અને વડની પૂજા કરે છે અને ઉપવાસ રાખે છે. મારું નામ ધર્મિષ્ઠા સપકાળ.
આજે જેઠ સુદ પૂનમ, આજના દિવસે સતી સાવિત્રી પોતાના પતિ સત્યવાનના આરોગ્ય માટે, આયુષ્ય માટે, દીર્ઘાયુષ્ય માટે વડની પૂજા કરી અને પતિને અખંડ સૌભાગ્ય પોતાને પ્રાપ્ત કરાવ્યું હતું. આજના દિવસે આપણા હિન્દુ ધર્મની અંદર તમામ બહેનો આજે વડનારાયણ ભગવાનની પૂજન કરી પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે, પોતાના પરિવારના કલ્યાણ માટે, પોતાના સંતાનોની પ્રગતિ માટે વડ ભગવાનની સાવિત્રી સાથે પૂજન કરી સૂતરના, સફેદ સૂતરના તાંતણાથી 108 પ્રદક્ષિણા ફરી પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે, પોતાના આરોગ્ય માટે, પરિવારના કલ્યાણ માટે આજના બહેનો આજે આ શુભ વ્રત કરે છે.